લઈ ગયો છે.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે સવારના સાત. સાત વાગે એક્ઝેક્ટ અમારે નીકળી જવાનું હતું, પણ લાઇટ થઈ ગયું છે થોડુંક. એટલે હું ઓલમોસ્ટ રેડી છું. એક રીલનું વોઇસમાં થોડુંક છે ને ચેન્જીસ હતો, રાતે નક્કી થયું હતું, એટલે એ ફેરફાર સવારે યશ ઉઠીને કરતો હતો, એટલે એ હવે રેડી થાય છે, આવે એટલે અમારી સાથે આજે રાજકોટના બીજા એક બ્લોગર છે સમીરભાઈ, એ જોડાશે, એટલે એ મારા ઘરે આવી જશે. પછી અહીંથી અમે ત્રણેય સાથે નીકળીશું. ગરમ ગરમ ચા નાસ્તો તૈયાર છે. રાતના અલગ જો ખમણ બનાવ્યા. આ શું છે? આ રવા રવા ઈડલી છે ને, રવા ઢોકળા.
રવા ઢોકળા.
આ ગરમ ગરમ થેપલા, આ છે ગરમ ગરમ ચા.
ચા તમારી નીચે છે.
અચ્છા, આવી ગઈ.
આવી ગઈ, આવી.
અને આ કોણ ખાશે? આ એક ખાઈ લઉં છું, ચાલો. ક્યારેક ક્યારેક જો આવો ગરમ નાસ્તો પણ ખવડાવી દે, એવું નથી, ડાય છે એમ તો.
ક્યારે
એકદમ કડક થઈ ગઈ ચા, બાપુજી જેવી.
આવી?
થેપલા મસ્ત. હમ
સસરાએ વહુને લઈ ગઈ ચિઠ્ઠી.
સસરાએ વહુને લખી ચીઠી. રિયા સવારે મારા માટે બંબાખાના પાસે આવેલા મદ્રાસ કાફેમાંથી એક પ્લેટ મેંદુવડા, સાંભાર, રસમ તેમજ ચટણી લેતી આવજે.
આગળ
લિખિતન બાપુજી પાછું જો એવું લખ્યું છે. ગણેશ
પૌવાની બાજુમાં.
ગણેશ નાસ્તા વાળાની બાજુમાં આવેલ છે, તેની પાસેથી જ લે લઈ આવજે.
પૈસા ક્યાંયથી નહીં, ત્યાં લે. ઓકે, જોયું, અમે સુતા પેલા એ ઉઠીને ખાવાનો વિચાર કર્યો છે. શું ખાવું? કેટલા ફૂટી છે?
આમાં મારો કઈ વાંક છે? તમે કયો, જેના બાપા રાતના સુવા ટાઈમે
દોઢ બે વાગે.
દોઢ બે વાગે આવો લેટર લખતા હોય કે સવાર ઉઠીને હું શું ખાઈશ. રવાના ઢોકળા સારા છો, સારા.
ઘરે ભલે ગરમ થેપલા બને, અમે તો ખાસું ઈડલી.
મંદુ પડે એટલે
એમાં એવું છે, રિયાબેનને મૂકવા જાય છે હમણાં.
મારી રસ્તામાં આવે.
બેન જાય પાછા બહાર ગામ, રિટર્નમાં આવે ને તો એ કે લેતી આવજે એમ. તો તું મૂકવા આવીશ?
હાલે મૂકી જાય હાલે.
અરે હા, તું જાને ભાઈ, ખોટો અહીંયા બધું દરવાજો ખુલ્લો, કોઈ છે અંદર?
ઉ
શું કરસ Riya?
ચલો bye.
Bye, tata. Hello, good morning, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અમે લોકો નીકળી ગયા છીએ અમદાવાદ જવા માટે. યશભાઈ આવી ગયા છે અને સમીરભાઈ આ ભાઈ, અને સમીરભાઈ જો આ ઉભા. એ એ ગુડ મોર્નિંગ.
અમે અમારી ગન કાર્ડ લઈને.
કાઢી લ્યો. આ છે જો અમારા બ્લોગરની life.
Good morning.
Good morning, good morning.
તૈયાર તો બધા શસ્ત્ર સરંજામ રહી ગયા એમને?
તૈયાર તૈયાર. આવો, બધું રેડી જ છે. આવો.
બાપુ, નાસ્તો પાણી એકલા એકલા ઘરે કરી લીધા યાર.
અરે બાપા, તો તમારે ન્યા આવી જવાનું હતું. તમે કીધું કે ના, મારે અહીંયા જ રાહ જોવી છે.
ના ના, ચાલો હવે બધાને ટાઈમ નથી લેતા, ગોઠવાઈ જઈએ.
જી, લાવો બેગ.
શું કહે છે યશભાઈ?
બસ મજા મજા સમીરભાઈ.
All well?
All.
નાસ્તો પાણી નથી એટલે બધું આવતું હોય ગરમ ગરમ.
ના ના, આપણે તો આપણા લગ્નને પંદર વર્ષ થઈ ગયા તો યસ, બધું રેડી હો.
હજી તોય બધું રેડી જ છે તો વાંધો. એટલે ઓમ કાંઈ જાજો વાંધો નથી આવતો, દસ વર્ષ વયા જાય તોય.
એમાં જરા કેવું, એમાં એવું છે, આપણી પોતાની સમજદારી ઉપર ડિપેન્ડ કરે છે.
અચ્છા,
બાકી ઘણા લોકોને તો બે ચાર વર્ષમાં દેખાવાનું ચાલુ થઈ જાય, પણ તમે કઈ રીતે મેન્ટેન કરો છો લગ્ન જીવનને
ઓકે, એ જરૂરી છે,
એ જરૂરી છે.
એ પોઈન્ટ
અને સન્માન અને પ્રેમ એ ગીવ એન્ડ ટેક જેવું છે.
બંને. યસ યસ યસ. ઓલું નથી ભરાવેલું ને બીજું?
હા, કંઈક છે.
હા, એ કાઢ નાખ.
આ નવું જોયું પાછું.
અહીંયા બધું નવું જોઈએ. વરસાદ
અરે ભાઈ, આમ જુઓ ને તો એક રીતે એક નવો અનુભવ છે આપણા વ્લોગિંગ ફિલ્ડ વાળા માટે, પણ અહીંયા ગયા પછી જો કડાકૂટ થશે.
હા જી, અમે બંને ભાઈઓ છે ને ફર્સ્ટ ટાઈમ છે ને આવી રીતના યુટ્યુબ મીટમાં જાય છે.
યસ
બ્લોગર મીટ તો ઘણી વાર થઈ છે, પણ એ ભાજપ દ્વારા થઈ છે, અથવા તો કોક બ્લોગરે લોકલ જ એવી રીતના એમ કીધું હોય કે ચાલો આપણે મળીએ, એવું બધું હોય છે.
યસ, બાજુ બધા લોકલાઇટ્સ દમભાઈની દાબેલી.
હા, બાકી આ તો એકચ્યુઅલમાં છે ને જે કોરોના પહેલા બહુ જોરશોરમાં ગૂગલ વાળાની જે આ યુટ્યુબ છે એ યુટ્યુબ ફેન મીટ ને એ બધું બહુ થતું.
યસ,
અને કોઈ બી ક્રિએટર સારા હોય ને એને એકવાર ઈચ્છા હોય કે આપણે એકવાર આમાં જવું છે, હે ને સમીરભાઈ?
સો ટકા સો ટકા. આપણે હમણાં મારા ખ્યાલથી છ એક મહિના પહેલા મિસ કરી ગયા ત્યારે કમલેશભાઈ, પછી બીજા જીગરભાઈની લોકો.
જી હા હા,
એકચ્યુઅલી મને ઇન્વિટેશન આવ્યું હતું અને મેં રજીસ્ટ્રેશન પણ કરી દીધું હતું.
મેલ આપણે ચેક ન કર્યા હોય. અચ્છા, તમને જોયું.
ના ના, મેં રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. સમહાવ મારે ત્યારે ને ત્યારે જ બીજું મારા મારા જે ફેમિલી બિઝનેસ છે એને લગતું એક મહત્વનું કામ આવી ગયું.
હા,
પછી મારે અહીંયા એને પ્રાયોરિટી દેવી પડી કામને.
પણ આ લોકેશન બહુ બેસ્ટ છે ભાઈ.
યસ, હયાત હમ
હયાત રાખી છે ને અમદાવાદમાં, બધાને પરફેક્ટ થાય. ગુજરાતમાં બધા લોકો ત્યાં વ્યવસ્થિત એક સેન્ટર કહેવાય એમ.
એક સેન્ટર કહેવાય, રાઈટ.
અને મને એવું લાગે છે કે આમાં વધારે ધમાલ થશે.
આ વખતે જો કે જે બધા ક્રિએટર્સ છે નવા નવા, એની પાસેથી કંઈક જાણવા મળશે.
જી,
અમારે ચા ને થેપલા નાસ્તો થઈ ગયો છે ને અહીંયા આવી ગયા છે બાપુજી માટે મેંદુ વડા, ગરમ ગરમ નાસ્તો. આજે સવાર સવારમાં સાઉથ ઇન્ડિયન.
હમ તારે જવાનું હતું ને અહીંયા બેનને મૂકવા, મોકો હતો, એનો લાભ લઈ લેવાય.
હા,
આટલો તો અહીંયા બાલમુકુંદમાં પાસે હતા ત્યારે નહોતો લીધો.
અમે નજીક રહેતા હતા ત્યારે એટલો લાભ નહોતો લીધો. એક એક મેંદુ વડું ખાવાનું હો, ગરમ ગરમ,
હમ.
એ કારણે નહીં કાઢવાના.
અત્યારે ઓનેસ્ટે અમે નાસ્તો કરવા ઉભા રહ્યા છીએ. સમીરભાઈ સમોસા ઉલારે છે, યશભાઈ પોહા, અને આપણે અહીં અડધી ચા. અને હવે આમને જોઈને,
ભાભીએ ગરમા ગરમ સવાર નાસ્તો કરાવીને મોકલ્યા છે, એટલા માટે ભાઈ આજે શું કહેવાય, અને હજી અમદાવાદ જઈને ભરપેટ આખો ગોળો ભરવાનો છે એટલે નથી લઈ રહ્યા.
હા હા, અત્યારે આમ તો તમને સમોસા જોઈને હું વિચારું છું કે હજી એક ટ્રાય થઈ જાય.
ટ્રાય થઈ જાય, ટ્રાય થઈ જાય.
સારું છે
ઈચ્છા આ એનું સમોસું મને ભાવે છે.
તો કરીએ ટ્રાય, એટલે કોઈને એમ ન થાય કે હું નહોતો આમાં.
કાલે અમે દાળ પકવાન ખાઈને આ કે પેટ ભરાઈ ગયું હતું, માથે બે એક એક પકોડાની ડીશે પાછી ઉલાઈ રહી.
મેં તો વચ્ચે ઘણો લાંબો બ્રેક લઈ લીધો એટલે બહારનું ખાવાનું હવે ચાલુ કર્યું છે, પણ હવે એવું લાગે છે કે પાછું જે જૂના દિવસો છે એની શરૂઆત પાછી એની હાઈવે ટ્રીપ ઉપરથી ચાલુ થઈ ગઈ.
હા, આમાં ફૂડી કે ને ગયા ઈ રે નો.
નહીં, ફૂડી અને મૂડી, આપણે ફૂડની સાથે મૂડ બનવો જોઈએ
હા, હમ ગરમ જો ભાઈ, એ
છે ને,
મજા આવી, ગરમ ગરમ મસ્ત.
એવી છે ને.
સો બેઝિકલી જ્યારે બ્લોકેજ હોય છે ત્યારે આપણે એવું નથી હોતું કે દરેકને બાયપાસ સ્ટેન્ટ કરાવવાની જરૂર હોય. આપણે આ નાની નાની નસો દ્વારા બી હાર્ટને બ્લડ સર્ક્યુલેશન મળી રહેતું હોય છે. આપણે આ ટ્રીટમેન્ટથી નાની નાની નસો ખોલવાનો ટ્રાય કરતા હોઈએ છીએ, એટલે એનાથી અલ્ટરનેટિવલી બ્લડ સપ્લાય ચાલુ થઈ જાય, એટલે પછી એવા પેશન્ટને બાયપાસ કે સ્ટેન્ટની જરૂર નથી પડતી હોતી, કારણ કે ઓલરેડી એમનું બ્લડ સપ્લાય ચાલુ થઈ ગયેલું હોય છે.
ઓકે સાહેબ, આ ટ્રીટમેન્ટ કેટલા સમયથી ચાલે છે?
આ ટ્રીટમેન્ટ લગભગ છેલ્લા છ એક વર્ષથી ચાલે છે. ઈએસએમઆર કહેવાય છે. આ ટેકનોલોજી બહુ જૂની છે. તમને ખ્યાલ હોય તો લેઝરથી સ્ટોન તોડવાની એક એ જ ટેકનોલોજી આ રહી છે, એ જ ટેકનોલોજી આ રહી છે, બટ લોકોને બહુ આઈડિયા નથી.
હા, ઓકે.
હવે આમાં શું થતું કે આ લેઝરની ઇન્વેન્શન બહુ પહેલાં છે. પહેલાં ફિઝિયોથેરાપિસ્ટ કરતા હતા, પેઇન માટે કરતા હતા, પછી સ્ટોન માટે આવી અને હાર્ટ માટે છેલ્લા પાંચ છ વર્ષથી ચાલે છે. આ જે ટ્રીટમેન્ટ ખરેખર જર્મનીમાં શોધાઈ હતી, ઇઝરાયલથી આ મશીન ઇમ્પોર્ટ થતું હોય છે. ઇન્ડિયામાં પાંચ છ જગ્યાએ થાય છે. જે બી લોકો કરે છે, મોટાભાગના લોકો કાર્ડિયોલોજિસ્ટ જ કરે છે.
મેઇન ફાયદો એ છે કે કાંઈ ટ્રીટમેન્ટ નથી કરાવવાની તમારે, અહીંયા કાંઈ દાખલ નથી થવાનું, એનેસ્થેસિયા બી નથી આપતા. ખાલી એક કલાકની પીડા રહિત એક સારવાર હોય છે, જેમાં ખાલી તમારે આરામથી સૂવાનું હોય છે અને નવ વાર નવ દિવસ આવવાનું હોય છે ને, નવ દિવસ એટલે આમ તમે જોવો નવ કલાક તમારે ટોટલ આપવાની હોય છે, જેનાથી તમને ઘણો બધો ફાયદો થઈ શકે.
નવ દિવસ આવવાનું છે, નાઇન.
અમે છીએ અત્યારે અમદાવાદમાં. સાહેબ, આ પરફેક્ટ લોકેશન શું કહેવાય આપણું?
સો આ આપણું છે સેટેલાઇટ એરિયામાં છે, શ્યામલ માણેકબાગ રોડ કહેવાય છે.
ઓકે
અહીંયા એક ચીમનભાઈ પટેલનો બંગલો જે ફેમસ ગણાય છે, એની બાજુમાં જ એવેન્યુ વન કરીને બિલ્ડિંગ છે, એમાં ત્રણસો અગિયાર લાઇફસ્ટાઇલ વેલનેસ છે.
ઓકે. અને સમય શું હોય છે આપણો?
આપણો ક્લિનિક સવારે સાતથી રાત્રે આઠ વાગ્યા સુધી ચાલતું હોય છે. અમારું ઓપીડી ટાઈમિંગ છે morning nine to two P M, nine A M to two P M, સવારે નવથી બપોરે બે વાગ્યા સુધી હોય છે.
આપણે નામ નહીં લઈ શકીએ, પણ હમણાં એક આપણા ફોલોવર્સ છે એ અહીંયા બેઠા હતા, ઓળખી ગયા, મળ્યા, બાને અંબા અંબા કીધું અને એમને કહેવાનું એવું હતું કે એમના હસબન્ડની ટ્રીટમેન્ટ અહીંયા ચાલે છે, છેલ્લા પાંચેક વર્ષથી સાહેબ પાસે ટ્રીટમેન્ટ કરાવે છે, એટલે કામ સારું છે. વિડીયો જોતા હશે બેન. હવે થોડીક ટૂર કરાવી દઉં હમણાં તમને હોસ્પિટલ, અમે જે જગ્યાએ આવ્યા છીએ શેની વાત કરે છે સાહેબ, એ મશીન તમને બતાવીએ.
જો કેવો જાદુ થયો. આ સીટે પેલા સમીરભાઈ બેઠા હતા, હવે જો કોણ બેઠું.
Thank you. અને આજે બધા ધુવંધરો બધા ભેગા થવાના છે અને બહુ મજા આવશે.
હા
અને અમે પાછા બધા નક્કી કર્યું હતું કે બધા જ આપણે બપોરે જ રાખીએ, એટલે હવે બધા ભેગા થઈ છે.
હા. અને આગળ જે તમે હોસ્પિટલ જોઈ ને ત્યાં કોઈને ઓલું સ્ટેન્ડ બેસાડવાનું હોય, બ્લોકેજ થઈ ગયું હોય તો એની ટ્રીટમેન્ટ ત્યાં થાય છે.
યસ,
અને મારાથી થઈ શકે એમ હતું એટલું મેં સીન તમને એમાં બતાવ્યો. એટલે કોઈને કામ હોય તો હું આમાં નંબર આપી દઈશ, ફોન કરી શકો છો. કામકાજ સારું છે, કોઈ સર્જરી વિના.
પાછા ડોક્ટર અમેરિકાથી છે.
હા, અમેરિકા એમને કોર્સ કરેલો સીધું ને.
હા, કોર્સ કર્યો હતો સીધું.
અને હવે અમે જઈએ છીએ ગ્રાન્ડ હયાત,
હયાત એજન્સી.
હયાત રેજન્સી.
હવે બધા ખાવાના શોખીન છે
અમે આવ્યા છીએ પટેલ કોલેજ પાસે વડાપાવ ખાવા. અમદાવાદમાં મોંઘા મોંઘું કહેવાય કે હમ
ગુજરાતમાં. હું તો કહું કદાચ ઇન્ડિયામાં કોઈ આનાથી આ આ લારીની અંદર આવા એકસો વીસ રૂપિયા કોઈ નહીં લેતું હોય. હા, એકસો વીસ
એકસો વીસ રૂપિયા બટરના,
ચીઝના પાછા એકસો સિત્તેર. ભાઈ, અમારા કાઠિયાવાડમાં તમે આવો, અમે તમને એકસો વીસ રૂપિયા તો ગુજરાતી થાળી ખવડાવીએ. સાચી વાત ને?
અમૂલ બટરમાં. અને કોઈ એમ કહી ન જાય કે બટર ઓછું પડ્યું, એમ કે ઓછું નાખજો.
હા, અહીંયા આવીને એમ કે કે બટર ભાઈ ઓછું નાખજો, નકર ઘણી જગ્યાએ આપણે કેવું ભાઈ ભાઈ થોડુંક નાખજો ભાઈ, પણ આ તો ના પાડી ભાઈ થોડુંક ઓછું નાખજો.
હમ
અને પાછું મને એક વસ્તુ આની બહુ ગમે, અહીંયા કદાચ દોઢસો લેશે ને તોય લોકો આવશે, કારણ કે બધાને ખબર છે કે આ લોકો ઓરિજિનલ વસ્તુ જ ખવડાવે.
વસ્તુ સારી અને હાઇજીન મેન્ટેન કરે.
હમ
હમ
તમારે વધારે લેવા તો તમે આવું કરજો, સારી વસ્તુ ખવડાવો તો તમને આપશે.
તમે ડાયરેક્ટ કહી દો બાને અંબામાં.
બા કેમ છો? મજામાં? રાધે રાધે.
આ આપણી આ આ કઈ જગ્યા કહેવાય?
બાપુજીને રાધે રાધે. Navrangpura H L commerce college, Navrangpura H L commerce college.
જ્યાં બી જાય ત્યાં બા વિશે તો કોક ને કોક પૂછે જ, બા કેમ છે આમ.
બાને સૌથી વધારે ભાવતી હોય તો આઈસ્ક્રીમ ભાઈ. રિયલમાં જે બા ખુશ થઈ જાય.
અરે મિત્ર, ગાડી છોડી આગળ.
Welcome.
જો આ બધો નાસ્તો છે, સેન્ડવિચીસ ને ભજીયા, ખમણ, મૂગ દાલ કચોરી, આ બધું શરૂ થયું અહીંથી. ચટણી, ચા, કોફી. બોલો, ટેબલ નંબર અહીંયા લખેલો છે twelve, twelve number.
Music મસ્ત રાખજો.
પટેલ, Anandbhai Sata અને આ કમલેશ મોદી મોરબીથી, મોરબીથી, અને આપણા મેહોણાવાળા રોનીભાઈ, કે જેનું સાચું નામ અત્યાર સુધીમાં હજી નાઇન્ટી પર્સન્ટ લોકોને ખબર નથી.
Thank you.
પણ હવે ઇન્સ્ટાગ્રામ ના પર પ્રતાપે બધાને ખબર પડી ગઈ છે.
આમનું સાચું નામ કોમેન્ટ કરીને કયો.
જે સાનું સાચું નામ કોમેન્ટ કરી ગયો.
હા, એ તમને છે ને તમારે ચીઝ કિંગમાં છે ને તમારે જવાનું ડિસ્કાઉન્ટ લેવા.
યસ, અને આમાંથી
આમ જોયું તમે? આમ આમ પ્રમોશન કરાય, જો તમે આમ પ્રમોશન કરાય.
सब अहमदाबाद वाले हैं, ठीक है? तो अहमदाबाद वालों કેમ છો? आवाज नहीं आई यार, કેમ છો?
બ્લોગિંગ કરતા કરતા બ્લોગિંગ કરતા કરતા ગેમ રમો.
ઓ યસ, જો પ્લે હાઉસની અંદર જે બધું મિસ કરી દીધું હતું ને, બાળપણ યાદ નથી, આ બધું અત્યારે ચાલુ કરાવી દીધું એને.
और मैं चाहती हूँ और बनाना पूरा टेबल कंप्लीट कर लिया है। और
હા, અહીંયા શું કરવા આવ્યા હતા? લીંબુ રમવા આવ્યા હતા.
ऑडियंस क्या कहते हैं?
મને સમજાતું નથી કે યુટ્યુબની ઇવેન્ટમાં આવ્યા છે કે કોમેડી ઇવેન્ટમાં આવ્યા છે.
જોઈ લ્યો. ચાલો, એક ગિફ્ટ આપવામાં આવી છે, એમાંય રિવ્યુ લઈ લીધા છે. અને ફૂડ અહીંયા બધું પ્રિપેર છે, પાલક ખીચડી, દાલ.
હા ભાઈ,
સાત વાગ્યામાં કોણ ખાશે? સાતય નથી વાગ્યા,
અને હું એ જ કહું છું કે આપણા કાઠિયાવાડી લોકો જો રાતે સાત વાગે જમવા બેસી જાય તો તો
સાતય નથી વાગ્યા હજી, પોણા સાત.
તો આપણા ફૂડીપણાને ઓલું લાગી જાય, ઢીલું લાગી જાય.
હમ
પણ છતાંય
રેડી, પનીર સબ્જી રેડી.
અરે હા જી,
હા, મજા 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 મજા. ના ના, અહીંયા જ હતા, અહીંયા જ હતા. બધું રેડી. ઓહો, વાહ વાહ રે વાહ. હા,
આજનું ક્રિએટર્સ માટેનું મેનુ અને હાર્દિકભાઈ
હા, કેમ છો
આ જો બધા હામામાં ગન કાઢીને જ ઉભા છે બધા. એક ભડાકો કરો તો અમે કેમ ના કરીએ?
સાહેબ? મેમ મેમ આપકા નામ?
मेरा नाम दीपिका जोशी है, हम नागपुर महाराष्ट्र से हैं और मेरे चैनल, मेरा गार्डनिंग चैनल है दीपिका's गार्डन।
હવે કોને કોને ગુજરાતી લોકોએ આમની ચેનલ જોઈ છે મને કમેન્ટ કરીને કહેજો. મેમ નાગપુરથી છે અને આ ઇવેન્ટમાં પોતે અહીંયા અત્યારે જોડાણા હતા. ઘણા લોકો ગુજરાત બહારથી ને આવેલા છે. હું કહ્યું ને મેમની સાથે ટેબલમાં બેઠો તો હું વિચારું, મેં કીધું કોણ બેઠું છે, શેની ચેનલ છે. પછી મેમે મને કીધું કે આવી રીતના ગાર્ડનિંગની ચેનલ છે, બહુ સારા વિડીયોઝ બનાવે છે, મેમને ફોલો કરી લેજો અને ખરેખર બહુ સ્વીટ છે. આ એમના હસબન્ડ છે. તમારું નામ?
જીતેન્દ્ર જોશી.
ઓકે, thank you. મળીને ખરેખર મને ગમ્યું. આપકો સમજ આ ગઈ ગુજરાતી? Okay, thank you. આ ગુજરાતી દબા દબી એ બ્લોગિંગ કહ્યું ને માંડ્યા છે.
તમે લોકો જો ફૂડ બ્લોગ જોતા હશો ને તો
અમારા યશ બાર રાહ જોવે છે, એટલે અમે કાંઈ પ્રસાદ લીધો નથી. સમીરભાઈ સાક્ષીમાં છે. સમીરભાઈ
આનંદભાઈ આજે ખરેખર શરમાઈ ગયા અને કાં થોડા કરમાઈ ગયા. ઇવેન્ટમાં બહુ બોર થઈ ગયા લાગે.
બોર તો થઈ જ ગયો, એમાં ના નથી. અને પણ અત્યારમાં આ જમવાનું નથી ચાલે, જમવાનું બધું હાઈ ક્લાસ છે.
નહીં, રાઈટ. આમાં એવું છે કે ઘણા લાંબા ટાઈમે એક તો જૂના મિત્રો તો મળ્યા, પણ નવા મિત્રો મળ્યા અને એમાં ઘણા લોકો સાથે ડિસ્કશનમાં ડિસ્કશનમાં food is the best medium કે તમે થોટ્સ એ ટાઈમે એકબીજા સાથે શેર કરી શકો.
હમ
એટલા માટે જુનાગઢના ઘણા બધા મિત્રો મળી ગયા, તો એ લોકો સાથે વાતો કરતા કરતા થોડું ફૂડ લેવાઈ ગયું, એ મજા પડી.
જી
બાકી ખરેખર અહીંયા આવ્યા તને હાઈટીમાં જે મજા આવી હતી એ વધારે નાસ્તા ટાઈમે.
હા, એ આપણે લઈ લીધું.
હમ
હવે નેક્સ્ટ બ્રેક આવશે આપણો સીધો ચોટીલા.
ચોટીલા.
હમ ચાલો ભાઈ,
ચાલો ભાઈ, બાય બાય બાય.
હાલા રાખી દે.
અત્યારે વાગ્યા છે સાંજના સાત ને Baa જોવે છે મૂવી હિન્દી આપકી કસમ. ને આજે તો ભાઈને ત્યાં રેસીપી શૂટ કરવાના હતા, લસણિયા બટેટા અને પરોઠા. તો ભાઈનો ફોન બપોરે જ આવી ગયો હતો કે અહીંથી લઈ જાજો અથવા તો અહીંયા આવીને જમી જાજો, કારણ કે આજ હું, બા અને બાપુજી આમ ત્રણ જ છીએ. દીદી બારગામ ગયા, Anand અમદાવાદ છે. તો બસ હવે રેડી થઈ અને સાત વાગ્યા છે, જાઉં ભાભીની ઘરે. આજે ટેસ્ટિંગ મારે કરવાનું છે વિડીયો માટે, તો ભાગું, પછી એમનો વિડીયો એન્ડ થશે.
ફોટો લેવા બોલાવી હતી પણ તું બાયણું બંધ હતું તારું.
બાબુજી વાંચે છે છાપું અને હવે હું જાઉં છું.
તો સૂર્ય.
મેં જોયો હમણાં જ, બા જોવે છે મૂવી. મેં જોયો, બહુ સરસ લાગે છે. જો બતાવું
હા, તો ફોટો પાડવા બોલાવો તો જો હજી પ્રતાપ છે થોડો થોડો.
કેવું સરસ લાગે છે સ્કાય. ના, ઓલી સાઈડ છે ને એકદમ આમ ઓરેન્જ જેવું લાગે છે, સરસ.
આ તો આયા મેં કીધું આટલું બધું ક્યાં.
આવો, એકદમ આવી ગયા.
મજામાં આવી ગયા.
સો વર્ષની થવાની છું. મેં કીધું રિયા હજી આવી નહીં, હું કહું તો દેણું લેવા ગઈ હશે કદાચ.
ટ્રાફિક ટ્રાફિક ટ્રાફિક. હા, એ દેનું લેવાનું હતું, હવે જાય લેવા.
ભૂલી ગઈ હતી, ભૂલી ગઈ હતી.
એટલે મને યાદ હતું, હું ઘરેથી નીકળીને ત્યારે કે બધાનું લઈ લઈશ.
હા હા હા.
ચલો, આજે હું આવી છું ભાઈની ઘરે અને ભાભીએ બનાવ્યું છે લસણિયા બટેટા પરોઠા, ડુંગળી, મરચા, પાપડ, છાશ, ફૂલ થાળી.
હમ હમ
ઘરે બાબા પૂજી માટે લઈને જવાનું છે અને મારે ટેસ્ટિંગ કરવાનું છે. આજ મારો વારો આવી ગયો અહીંયા.
હમ ભાઈ ભાઈને બદલે તને ચાર્જ આપ્યો આજે અમે.
હા, ભાભીએ બનાવ્યું એટલે સરસ જ હોય. અમારા Sata ફેમિલીના માસ્ટર શેફ છે.
હમ
ના ના, તોય લે તું ચાખી.
આજે અમે ભાઈની ઘરેથી લઈ આવ્યા લસણિયા બટેટા પરોઠું અને બાઈ અહીંયા એની માટે કરી હતી ગરમ ખીચડી. ખીચડી, લસણિયા બટેટા અને પરોઠું કેવું લાગે છે બા તમને?
મસ્ત લાગે, હાઈ ક્લાસ,
સરસ છે ને ગ્રેવી વાળું શાક?
High class.
ઘરે આવી ગયું છે શાક, પરોઠું, ડુંગળી. કેવું રહ્યું બાપુજી?
હા, એક ગ્લાસ હો. મજા આવી તને?
હા, મને તો મજા આવી. તમને ભાઈ લસણિયા બટેટા?
મને તો ભાવે જ ને, એટલે તો મગાવું છું. હા, એટલો છે.
તો આજે ફર્સ્ટ ટાઈમ એવું થઈ રહ્યું છે કે સવારથી લઈને સાંજ સુધી હવે મિત્રો ભેગા છીએ. બાકી ક્યારેક ક્યારેક એકાદ જગ્યાએ મળી અને કેમ છો કેમ નહીં અને થોડુંક શૂટ પતાવી નીકળી જવાનું થતું હતું.
હમ
આજે લંચ પણ ભેગું લીધું છે. એક રીતે લંચ કહી શકો તમે એને, અને હાઈટી અને પાછું ડિનર પણ ભેગા કરીએ.
હાઈટી ડિનર
ડિનરનો અડધો પાર્ટ તો મેં થોડોક, આ બીજું ડિનર છે મારું.
બે વાર.
એમાં એવું છે કે એમના એક બહુ જાણીતા એવા વ્યૂવર, એમના રેગ્યુલર વ્યૂવર જે છે એમણે એક સજેસ્ટ કરી હતી આ જગ્યા. તમને એમના વિડીયોમાં ખબર પડી જશે, ડિટેલ વિડીયો તો એ એમના બ્લોગમાં જોવા મળશે. હા હા, એકચ્યુઅલી હયાતમાં અમે અડધું પડધું ડિનર તો કરી લીધું હતું, પણ જે સ્પીકર ફોન ઉપર એમના વ્યુઅર કહી રહ્યા હતા, દાલ બાટીના વખાણ કરી રહ્યા હતા, આખી લસણની કડીવાળી દાળ, એટલે મારાથી રહેવાનું નહીં.
આખી લસણની કઢી છે જો,
મેં કીધું ભાઈ ભલે કાંઈ વાંધો નહીં, લોકો જે સમજવું એ સમજે, આપણે દાલ બાટી ખાઈ લઈએ.
ફોકસ કરો.
યસ,
એમ ચાલો, Good night, good night.
good night. બહુ વન્ડરફુલ જર્ની રહી, થાકોડો રહ્યો પણ વર્થ હતું.
મજા આવી, મજા આવી. હમ ચાલો મળીએ, ગુડ નાઇટ.
ચલો મળીએ, ગુડ નાઇટ.
હવે હું આ વિડીયોને વિરામ આપું છું. વિડીયો જો તમને પસંદ આવે તો બીજા લોકો સુધી શેર કરી દેજો, કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે આ જગ્યા કોણ હજી સુધી જાગો છો?
હમ દેખાય બધા વિડીયો જોઈ લીધા.
સરસ.